નજર કરીએ મહત્વના સમાચાર પર. સૌપ્રથમ વાત વરસાદની કરીએ તો રાજ્યમાં આજથી આગામી સાત દિવસ સાર્વત્રિક વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. ગાજવીજ અને ભારે પવન સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં ક્યાંક ભારે તો ક્યાંક અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. પોરબંદર, જુનાગઢ અને દ્વારકામાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, ત્યારે ગીર સોમનાથ અને દીવમાં પણ અતિ ભારે વરસાદની આગાહી કરાઈ છે. આણંદ, સુરત, ડાંગ અને નવસારીમાં પણ ભારે વરસાદની આગાહી, ત્યારે વલસાડ, દમણ, દાદરા નગર હવેલીમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજકોટ, જામનગર, અમરેલીમાં પણ ભારે વરસાદની શક્યતાઓ. ભાવનગર, મોરબી અને કચ્છમાં પણ ભારે વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. અમદાવાદ અને ગાંધીનગરમાં મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે, ત્યારે અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થતા હવામાન વિભાગે વરસાદની આગાહી કરી છે.
ચોમાસું હવે સમગ્ર ગુજરાતમાં સક્રિય થઈ ગયું છે, જેને લઈને આગામી સાત દિવસ સુધી રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે આજના દિવસે કેટલાક ભાગોમાં ભારે તો કેટલાક ભાગોમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રનો ભાગ જે છે તે સૌથી વધુ વરસાદ પડી શકે છે. જે ઓરેન્જ એલર્ટ છે જે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં આપવામાં આવ્યું છે. સુરત, વલસાડ, નવસારી, તાપી, જૂનાગઢ, દ્વારકા, ભાવનગર, જામનગર સહિતના જે ભાગો છે કે જ્યાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. બીજી તરફ મધ્ય ગુજરાતમાં પણ છૂટાછવાયા વરસાદની સંભાવનાઓ છે. જે એક સાયક્લોનિક સર્ક્યુલેશન છે તે સક્રિય થઈ રહી છે અને બીજી તરફ અરબી સમુદ્રમાંથી જે ભેજ આવી રહ્યો છે તેના કારણે હાલ સમગ્ર ગુજરાતની અંદર વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં સૌરાષ્ટ્રની અંદર અતિભારે વરસાદ છે, જ્યારે દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાત છે કે જ્યાં ભારે વરસાદ પડી શકે છે. ઉત્તર ગુજરાતના કેટલાક ભાગો છે, પાલનપુર, મહેસાણા સહિતના જે ભાગો છે ત્યાં પણ ભારે વરસાદની સંભાવનાઓ છે. ગાજવીજની સાથે આ વરસાદ રહેશે. પવનની ગતિ પણ ખૂબ વધુ રહેવાની છે. અમદાવાદ અને ગાંધીનગરમાં પણ વરસાદની આગાહી કરાઈ છે. બીજી તરફ વડોદરામાં પણ ભારે વરસાદ પડી શકે છે. એટલે કે જે આખી સાર્વત્રિક વરસાદની આગાહી આજના દિવસ માટે કરવામાં આવી છે, કારણ કે એક તરફ જે સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ છે તે સક્રિય છે, બીજી તરફ અરબી સમુદ્રનો જે ભેજ છે તે ગુજરાત તરફ આવી રહ્યો છે, જેની જેના કારણે સમગ્ર ગુજરાતની અંદર સારો એવો વરસાદ પડી શકે છે અને ખાસ કરીને જે દરિયાકાંઠા વિસ્તારો છે ત્યાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અને આજે એક સાથે વધુ બે સિસ્ટમ છે તે પણ આજે સક્રિય થશે, જેના કારણે આવતીકાલથી વરસાદની ગતિમાં પણ વધારો થશે. કેમેરા પર્સન મનીષ વાણિયા સાથે આયુષી યાજ્ઞિક, SandeshNews, અમદાવાદ.